અમારું અધિવેશન અંબાજી ખાતે બાર જાન્યુઆરીએ બે હજાર પચીસના રોજ સંપન્ન કરવામાં આવ્યું હતું. એ જ વખતે અહીંના દિલીપભાઈ ગોસાઈએ મને તરત જ એવું કહેવામાં આવ્યું કે હવે પછીની જે એક્ઝિક્યુટિવ કમિટી છે એ ભુજ કરવા માટે હું આમંત્રણ આપું છું. મેં સહજ એમાંના આમંત્રણનો સ્વીકાર કર્યો હતો અને એ જ તારીખ નક્કી કર્યા પછી એમને કોઈપણ જાતના હિચકિચાટ વગર મને કહ્યું કે તમે તારીખ નક્કી કરો, મારી બધી તૈયારી રહેશે. એમને આમંત્રણને માન આપી અને આ તારીખ નક્કી કરવામાં આવી. અમે બધા જુદા જુદી બધી જગ્યાએથી, ગુજરાતના જુદી જુદી જગ્યાએથી બધા અમારા ઉચ્ચ હોદ્દેદારો અહીંયા મિટિંગ માટે ભેગા થયા હતા અને એક્ઝિક્યુટિવ કમિટીમાં અમારા સંગઠનને મજબૂત કરવા માટે જુદા જુદા લેવલના, એટલે કોર્પોરેટ લેવલના, જીયુએનએલ લેવલના, સર્કલ લેવલના, ડિવિઝન લેવલના જે કંઈ પણ પ્રશ્નો અમારા હોદ્દેદારોએ, અમારા સભ્યશ્રીઓએ જે રજૂઆત કરી એને અમે સાંભળી છે, એના જવાબો આપ્યા છે અને મેનેજમેન્ટમાં એને કઈ રીતે રજૂઆત કરવી, સાચી, સચોટ અને પાયા સાથેની અને જરૂરી કારણો બતાવી અને જસ્ટિફિકેશન સાથે રજૂઆત કરવામાં આવે, જેથી મેનેજમેન્ટના ગળે ઉતરે અને અમે અમારા પ્રશ્નો સારી રીતે હલ કરી શકીએ એવી એક યોજના અમે બનાવી છે. અને આ તેમ છતાં પણ અમારા પ્રશ્નો જે અમે નોટિસ આપી છે દોઢ મહિના પહેલાં જીયુએનએલને, એમાં પાંત્રીસ મુદ્દાઓ આપેલા છે. એમાં જુદા જુદા મુદ્દાઓમાં છે, એમાં એક મુદ્દો મહત્ત્વનો, અમારી બધી ઓફિસો એર કન્ડિશન થાય એવી અમે રજૂઆત કરી છે, જેની હૈયાધારણ અમને એમડી જીયુએનએલે આપેલ છે, જે સકારાત્મક છે. અમે આવકારીએ છીએ, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બીજી અમારી રજૂઆતો છે, એમાંથી અમુક મુદ્દાઓની ચર્ચા એમડી જીયુએનએલ શિવહરે સાહેબ સાથે થયેલી છે અને એમને અમને હકારાત્મક એમાં કરવા માટેનું વાત કરી છે, જે અમે એમને આવકારીએ છીએ, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બાકીના જે પ્રશ્નો છે એ પ્રશ્નો માટે પણ મેં હમણાં મારા સભ્યો સમક્ષ, મારા હોદ્દેદારો સમક્ષ મારી રજૂઆત કરી છે. જો એ પંદર કે વીસ દિવસમાં હલ નહીં થાય તો મેં એવું નક્કી કર્યું છે કે આગળ મારે જાતે as a senior secretary general તરીકે શું પગલાં લેવા એવી મેં એક નક્કી કર્યું છે મનોમન કે કઈ તારીખથી આગળ કયા પગલાં લેવા એ અમે અમારી નોટિસ વીસ દિવસ પછી જીયુવીએનએલને આપીશું. એ જ અભ્યર્થના સાથે આપનો ખૂબ ખૂબ આભાર.